Banaskantha જિલ્લાના Vadgam તાલુકામાં Adrana ગામે ઇન્દ્રાણી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. Adrana ગામનું નામ ઇન્દ્રાણી માતાજીના નામ પરથી પડેલું છે. ઇન્દ્રાણી માતાજીના મંદિરનો ઇતિહાસ જોઈએ તો લોકવાયકા એવી છે કે ભગવાન ઇન્દ્રદેવને અનસૂયાએ શ્રાપ આપ્યો એટલે તે શ્રાપથી મુક્તિ મેળવવા સિદ્ધપુર સરસ્વતી નદીના કિનારે તપ કરવા આવેલા ત્યારે ઇન્દ્રાણી માતાજીને સુરક્ષિત જગ્યાએ મૂકીને 12 કિલોમીટર દૂર તપ કરવા ગયા હતા. વાલ્મીકિ ઋષિના સાનિધ્યમાં સિદ્ધપુર સરસ્વતી નદી કિનારે તપ કરેલું, જ્યાં આજે બાલકેશ્વર મંદિર આવેલું છે. ઇન્દ્રદેવે 12 વર્ષ તપ કર્યું. તે દરમિયાન જ્યાં ઇન્દ્રાણી દેવીને મૂકીને ગયા હતા ત્યાંના લોકોએ દેવીની ખૂબ સેવા કરી હતી. માતાજીને આ ભૂમિથી અપાર લાગણી હતી.
માતાજીના અંતરથી આ ભૂમિ પર બહુ નાતો હતો, એટલે જે તે સમયે શ્રાપથી મુક્ત થયાનો ઉત્સવ આ ગામની અંદર બહુ જબરજસ્ત મોટો ઉત્સવ મનાયેલો અને પછી જ અહીંથી માતાજી ભગવાનની સાથે ગયેલા. આજે આ ભૂમિ ઉપર, Adrana ગામની ભૂમિ ઉપર માતાજીના ખૂબ આશીર્વાદ છે. જ્યારે કોરોના જેવી મહામારી આવી હોય એમાં પણ માતાજીના નામથી અહીંયા બહુ ગામની અંદર દિવસના ત્રણ ત્રણ મોત થતા હતા અને માતાજીનો ગામ લોકોએ આવીને અહીંયા થાળ મોન્યો. એ દિવસથી 1.25 વર્ષ સુધી ગામની અંદર એક પણ મૃત્યુ નથી થયું. આ પણ બહુ ચમત્કારિક વાત છે. અને ક્યારેય પણ જીવનથી સંપૂર્ણ રસ્તા બંધ હોય ત્યારે આ ભૂમિ પર આવ્યા પછીથી, આ માતાજીના દ્વારે આવ્યા પછીથી બધા જ રસ્તાઓ ખુલતા હોય છે.
એક લોકવાયકા મુજબ 800 વર્ષ પહેલા આ ગામમાં લોકોએ વસવાટ શરૂ કર્યો હતો, ત્યારે પણ આ મંદિર આ જગ્યાએ જ હતું, એટલે આ મંદિર હજારો વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે.
ગ્રામજનોનું માનવું છે કે વર્ષો પહેલા કોઈ રાજાને ઇન્દ્રાણી માતાજી અહીં 12 વર્ષ રોકાયા હોવાની વાત સાંભળી એટલે તેમણે આ મંદિરની સ્થાપના કરી હતી. ઇન્દ્રાણી માતાજીના મંદિરે વર્ષોથી લોકો નિયમિત દર્શન કરે છે અને તેમની દરેક મનોકામના ઇન્દ્રાણી માતાજી સમક્ષ વ્યક્ત કરે છે. માતાજી પણ તેમના દરેક ભક્તોને આશીર્વાદ આપી તેમની રક્ષા કરે છે. Adrana ગામના લોકો અને આજુબાજુ ગામડાના લોકો ઇન્દ્રાણી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
અમારા ગામમાં ઇન્દ્રાણી માતાનું મંદિર આવેલું છે. તે ઇન્દ્રાણી માતાના નામ ઉપરથી Adrana ગામનું નામ પડેલ છે. અને અમારા વડવાઓ રાજસ્થાનથી જે દિવસે અહીં આવ્યા તે સમયે ઇન્દ્રાણી માતાનું મંદિર અહીંયા હતું અને એના પછવાડે એક નવા ગામનો વસવાટ કરેલ. ત્યારબાદ ઇન્દ્રાણી માતાના મંદિરમાં દૂર દૂરથી લોકો આવે છે અને ગામના દેવસ્થાન ટ્રસ્ટ તરફથી એનો વહીવટ કરવામાં આવે છે અને સુખ સમૃદ્ધિ અને દૂર દૂરથી ભક્તો પણ પધારે છે. પબ્લિક સવારે ઉઠી દર્શન કરે છે. ગામમાં પ્રગતિ, સુખ સમૃદ્ધિ સારી છે અને પ્રાચીન સમયથી આ મંદિર આવેલું છે અને એના ઉપર લેખ મારેલો છે સંવંત 119નો. એટલે ગામના લોકોને ખબર કોઈને નથી કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે, પણ લોકો અર્ચના પૂજા કરી મહાનિર્વાણી અખાડાના મહાત્મા પૂજા કરે છે અને ઘણા સમયથી મહાત્મા અહીં રહે છે મહાનિર્વાણી અખાડાના, અને દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે.
इंद्र भगवान का मंदिर हमारे भारतवर्ष में सबसे प्रसिद्ध मंदिर है और पुरा माने हजारों वर्षों इसका कोई पता नहीं है कब से ये माने जो हमारे देवताओं का ये मंदिर है उपस्थित। और हमारे इंद्राणा गांव के भी सभी अच्छे हैं लोग, सभी खुशी से नित्य प्रति दर्शन करने के लिए माँ इंद्राणी के और नर्मदेश्वर महादेव के दर्शन करने के लिए आते हैं।
ગામના લોકોમાં ભારે સંપ છે. માતાજીના મંદિરે અઢારે વર્ણના લોકો દર્શન કરવા આવે છે. ઇન્દ્રાણી માતાજીના મંદિરની બાજુમાં નર્મદેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મંદિરે આવતા ભાવિકો માતાજીના અને મહાદેવજીના દર્શન કરી ધન્યતાનો અહેસાસ કરે છે અને પોતે આ ગામમાં વસવાટ કરે છે તેને પોતાનું અહોભાગ્ય માને છે.
25 વર્ષથી આવું છું. અહીંયા તમામ લોકો અહીંયા અહીં બેસે છે. હવે અહીંયા બે મૂર્તિઓ છે, બે મહાત્માની, પરમ પૂજ્ય વંદનીય રામનારાયણપુરી મહારાજ અને મહંત કૈલાસપુરી બાબાની, બંનેની સમાધિથી પણ એ એક 25 છે અને એ સમાધિ અંદર ખરેખર એટલી ચેતના છે. એમની પણ કૃપા અમારા ઉપર ખૂબ બની રહે છે. અહીંયા માતાજીને દર પૂનમે હું અહીંયા આવું છું, માની માનતા પૂરી થાય છે મારાથી, અને જે થાય અહીંયા નર્મદેશ્વર ભગવાનની કૃપા છે. અને આ ગામના અંદર ખરેખર અમારે ગર્વના અનુભવ છું હું કે ખરેખર અહીંયા અમને પૂજા કરવા ખૂબ સહકાર મળી રહે છે, કોઈ ભેદભાવ નથી અહીંયા. અને માતાજીની કૃપાથી અહીંયા ઇન્દ્રાણી માતાની કૃપા હર હંમેશા અમારા પર બની રહે છે.
માતાજીના મંદિરે દર્શન માટે દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે. ઘણા ભાવિકો પોતાની મનોકામના લઈ માતાજીના શરણે પગપાળા પણ દર્શન માટે આવે છે. સવાર સાંજ કરવામાં આવતી માતાજીની આરતીમાં ગામનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. મંદિરે આવતા શ્રદ્ધાળુઓની માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે. તેમનું માનવું છે કે ઇન્દ્રાણી માના આ ગામ પર હંમેશા ખૂબ આશીર્વાદ રહ્યા છે. ગ્રામવાસીઓ કોઈ પણ કાર્યની શરૂઆત ઇન્દ્રાણી માતાજીના દર્શન કરીને જ કરે છે.
અહીંયા ઘણા લોકો દૂર દૂરથી દર્શને આવે છે. માતાજીની ગામ પર ઘણી કૃપા છે અને તમામ ગામ સુખ અને સમૃદ્ધિથી ભરેલું છે. આ મંદિર વર્ષો પહેલાં એક મહાન રાજાએ બનાવેલું હતું. બરાસર તળાવ બનાવ્યું હતું. એની તળાવની દિવાલ ઉપર, પાળ ઉપર આ મંદિર બનાવ્યું હતું અને એના હજારો વર્ષો થયેલો છે.
ઇન્દ્રદેવ અને ઇન્દ્રાણી માતાજીના Adrana ગામે આવેલા મંદિર જેવું મંદિર બીજે ક્યાંય જોવા નથી મળતું અને ઇન્દ્રાણી માતાજીની ગામ પર અસીમ કૃપા છે, તેમના આશીર્વાદ છે અને તેના કારણે જ તમામ ગ્રામજનો સાથે મળીને રહે છે તેવી ગ્રામવાસીઓની દ્રઢ માન્યતા છે. પશુપાલન સાથે સંકળાયેલા Adrana ગામના લોકો તેમના પશુને કોઈ રોગ આવે તો માતાજીની માનતા રાખે છે અને માતાજી તેમની મનોકામના ચોક્કસ પૂર્ણ કરે છે તેવી તેમની અતૂટ આસ્થા છે.
માના આશીર્વાદ આ ગામ ઉપર, આ વિસ્તાર ઉપર ખૂબ જ સારા રહ્યા છે અને માના નામથી માના દર્શન કરી અને કોઈ પણ કાર્ય કરવા નીકળીએ તો મા અવશ્ય એ સંપૂર્ણપણે પૂર્ણ કરે છે અને આ વિસ્તારના અનેક લોકોની શ્રદ્ધા માના મંદિર સાથે જોડાયેલી છે.
ઇન્દ્રાણી માતાજીના મંદિરમાં અખંડ જ્યોત ઝળહળે છે. ગ્રામજનો સમયસર તેમાં ઘી પૂરતા રહે છે. દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવતા ભક્તો માટે મંદિરે ચા, પાણી અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જેનો લાભ લઈ દરેક ભાવિ ભક્તો શાંતિનો અહેસાસ કરે છે. Adrana ગામના દરેક સમાજના લોકોના સાથ સહકારથી શ્રી Adrana દેવસ્થાન ટ્રસ્ટ ચલાવવામાં આવે છે. આ ટ્રસ્ટ થકી માતાજીની કૃપાથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.